નમસ્કાર, જ્ઞાનના ઓટલા પર આપ સૌનું સ્વાગત છે. અહીં આપણે સાથે મળીને જ્ઞાનની દુનિયામાં ઊંડા ઉતરીશું અને મોટા મોટા ગૂંચવણભર્યા વિષયોને પણ એકદમ સરળ બનાવી દઈશું. તો ચાલો શરૂ કરીએ. આજે આપણે એક એવી મજેદાર સફર પર નીકળવાના છીએ, માપનની સફર. ક્યારે વિચાર્યું છે કે જ્યારે ફૂટપટ્ટી કે મીટર ટેપ જેવું કંઈ નહોતું, ત્યારે આપણા પૂર્વજો વસ્તુઓને કેવી રીતે માપતા હશે? અને ત્યાંથી લઈને આજ સુધી આપણે આટલી ચોકસાઈ સુધી પહોંચ્યા કેવી રીતે? ચાલો આજે આખી વાતને સમજીએ. તો જુઓ, આપણી આજની ચર્ચામાં આપણે શું શું જોવાના છીએ. સૌથી પહેલાં આપણે જૂના જમાનાની માપવાની રીત જોઈશું, પછી એમાં શું તકલીફ પડતી હતી એ સમજીશું, ત્યાર પછી આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે આવ્યો અને એસઆઈ એકમો શું છે એ જાણીશું. અને હા, માપવાની સાચી રીત કઈ છે, વાંકીચૂકી લાઇનને કેમ માપવી અને છેલ્લે આટલી બધી ચોકસાઈ કેમ જરૂરી છે, એ બધું જ આજે આપણે જોવાના છીએ. તો ચાલો આપણે ટાઈમ મશીનમાં બેસીને સીધા પહોંચી જઈએ એવા સમયમાં જ્યાં કોઈ સ્ટેન્ડર્ડ માપપટ્ટી હતી જ નહીં. તો સવાલ એ છે કે ત્યારે લોકો લંબાઈ કે અંતર કેવી રીતે માપતા હશે? જવાબ હતો આપણું પોતાનું શરીર. જી હા, એ લોકો પોતાના શરીરના અંગોનો જ ઉપયોગ કરતા હતા. જેમ કે કોઈ નાની વસ્તુ માપવી હોય તો વેત વાપરી, કોઈ મોટું અંતર માપવું હોય તો પગલાં ગણી લીધા. અને દરજીઓ તો કાપડ માપવા માટે કોણીથી આંગળીના ટેરવા સુધીના હાથનો ઉપયોગ કરતા. એકદમ સહેલું અને કુદરતી લાગતું હતું, નહીં? પણ આ બધું જેટલું સરળ દેખાતું હતું એટલું હતું નહીં. આ રીતોમાં એક બહુ મોટી ખામી હતી, એક એવી સમસ્યા જેના કારણે વેપારથી લઈને બાંધકામ સુધી બધે જ ગડબડ થતી, અને એ સમસ્યા હતી અચોકસાઈની. જરા વિચારો, તમે કોઈ વેપારી પાસેથી દન હાથ કાપડ ખરીદ્યું, પણ એ વેપારીના હાથ ટૂંકા હતા અને તમારા લાંબા, તો શું થયું? સીધું નુકસાન. અને આવું તો બધે જ થતું હતું. કોઈનું પગલું લાંબુ, કોઈનું ટૂંકું, કોઈની વેંત નાની, કોઈની મોટી. એટલે કે કોઈ પણ બે માપ ક્યારેય એક સરખા આવતા જ નહીં. હવે આ રોજની માથાકૂટનો કોઈક તો ઉકેલ લાવવો પડે ને? એટલે જ દુનિયાભરના વૈજ્ઞાનિકો ભેગા થયા અને એમણે નક્કી કર્યું કે આપણે એક એવી સિસ્ટમ બનાવીશું જે કોઈ વ્યક્તિના શરીર પર નહીં, પણ એક ચોક્કસ વૈજ્ઞાનિક માપદંડ ઉપર આધારિત હોય. એક એવી સિસ્ટમ જે આખી દુનિયામાં એકસરખી રીતે ચાલે. અને આ રીતે જન્મ થયો એસઆઈ એકમોનો, એટલે કે ઇન્ટરનેશનલ સિસ્ટમ ઓફ યુનિટ્સ. અને આ કોઈ નાનો સૂનો ફેરફાર નહોતો, આ એક ક્રાંતિ હતી, કારણ કે હવે લંબાઈ માપવા માટે દુનિયાભરમાં એક જ સ્ટેન્ડર્ડ નક્કી થયો અને એ હતું મીટર.
હવે તમે ભારતમાં હોવ કે ફ્રાન્સમાં, એક મીટર એટલે બસ એક મીટર, વાત પૂરી. અને આ સિસ્ટમની સૌથી સારી વાત શું છે ખબર છે? એની સરળતા. જુઓ, મૂળ એકમ છે મીટર. એના સો સરખા ભાગ કરો એટલે બને એક સેન્ટીમીટર, અને એક સેન્ટીમીટરના દસ ભાગ કરો એટલે મિલીમીટર. અને જો લાંબુ અંતર માપવું હોય તો એક હજાર મીટર ભેગા કરો એટલે બની ગયો એક કિલોમીટર. બધું જ દસના ગુણાંકમાં, એકદમ સહેલું. સારું, તો થિયરી તો બધી સમજાઈ ગઈ, પણ અસલી મજા તો પ્રેક્ટિકલમાં છે, ખરું ને? તો ચાલો હવે એ જોઈએ કે માપપટ્ટીનો ઉપયોગ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી માપ એકદમ ચોક્કસ આવે. ઘણીવાર એવું બને છે કે આપણી ફૂટપટ્ટીનો ખૂણો તૂટી ગયો હોય અથવા શૂન્યનો કાપો ઘસાઈને દેખાતો ન હોય, તો શું કરવાનું? શું એ ફૂટપટ્ટી હવે નકામી થઈ ગઈ? ના, જરાય નહીં. એનો એકદમ સહેલો ઉપાય છે. શૂન્યથી શરૂ કરવાને બદલે કોઈપણ બીજા આખા આંકડાથી માપવાનું શરૂ કરો. ધારો કે આપણે એક સેન્ટીમીટરથી શરૂ કર્યું. હવે અંતિમ માપ આવ્યું ચૌદ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો બસ અંતિમ માપમાંથી શરૂઆતનું માપ બાદ કરી દો, એટલે કે ચૌદ પોઈન્ટ પાંચમાંથી એક બાદ કરો. જવાબ શું આવ્યો? તેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. છે ને સિમ્પલ? હવે બીજી એક બહુ જ અગત્યની વાત. માપ લેતી વખતે બે વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક, તમારી ફૂટપટ્ટી હંમેશા વસ્તુને અડીને અને બિલકુલ સીધી હોવી જોઈએ, ત્રાસી નહીં. અને બીજું, જે સૌથી મહત્વનું છે, તમારી આંખ હંમેશા માપના નિશાનની બરાબર ઉપર હોવી જોઈએ, આજુબાજુથી જોવાનું નથી, કારણ કે જો એવું કરશો તો તો તમે દ્રષ્ટિસ્થાન ભેદની ભૂલ કરી બેસશો. આ એક એવી ભૂલ છે જેમાં જોવાની જગ્યા બદલાય તો આપણને માપ પણ ખોટું દેખાય છે. સાચું અને ચોક્કસ માપ જોઈતું હોય તો હંમેશા નિશાનની બરાબર ઉપરથી જ જોવું પડે. સરસ, તો સીધી લીટી માપતા તો હવે આવડી ગયું, પણ માની લો કે કોઈ રેખા વાંકી ચૂકી હોય તો એને ફૂટપટ્ટીથી કેવી રીતે માપવાની? ફૂટપટ્ટી તો સીધી હોય છે. એનો પણ એક મસ્ત ઉપાય છે, એક સામાન્ય દોરો. જુઓ, તમારે બસ એટલું કરવાનું છે કે દોરાને વાંકી ચૂકી રેખાની ઉપર બરાબર ગોઠવતા જાઓ. જ્યાં રેખા પૂરી થાય ત્યાં દોરા પર નિશાન કરી લો અને પછી બસ એ દોરાને સીધો કરીને ફૂટપટ્ટી પર માપી લો. ઘરે આ પ્રયોગ કરવાની બહુ મજા આવશે. તો આપણી આખી સફરમાં આપણે જોયું કે માપન ક્યાંથી શરૂ થયું અને આજે ક્યાં પહોંચ્યું છે. પણ આ બધાનો સાર શું? આ બધી વાતનો મુખ્ય મુદ્દો એ છે કે ચોકસાઈ. ચોકસાઈ વગર બધું જ નકામું છે. તો ચાલો ફટાફટ મુખ્ય વાતો ફરી યાદ કરી લઈએ. હંમેશા કામ પ્રમાણે યોગ્ય એકમ વાપરો. ફૂટપટ્ટી અને આંખની સ્થિતિ એકદમ બરાબર રાખો. નિશાન કરવા માટે તીક્ષ્ણ અણીવાળી પેન્સિલનો ઉપયોગ કરો, કારણ કે યાદ રાખજો, સાચા પરિણામ માટે ચોકસાઈ સૌથી પહેલી શરત છે. હવે આ ચર્ચા પૂરી કરતા પહેલા એક સવાલ સાથે છોડી જાઉં છું.
ક્યારે શાંતિથી વિચાર્યું છે કે જો આજે આપણી પાસે આ ચોક્કસ માપન પદ્ધતિ ન હોત તો આપણી દુનિયા કેવી હોત? આપણા મકાનો, પોલ, ગાડીઓ, આપણું વિજ્ઞાન, આ બધું કેવું હોત? આશા છે કે માપનની આ સફરમાં સૌને મજા આવી હશે. જો આવા જ વિષયોને સરળ ભાષામાં સમજવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આપણે ફરી મળીશું એક નવા વિષય સાથે, અહીં જ જ્ઞાનના ઓટલા પર. ત્યાં સુધી શીખતા રહો અને જાણતા રહો. આભાર.